સુરત સાયબરમાં ગુનાનો ભેદ ઉકેલી પોલીસે બે શંકાસ્પદ યુવકોની ધરપકડ કરી છે શહેરમાં વધી રહેલા સાયબર ગુનાહિત પ્રવૃત્તિઓ સામે સુરત સાયબર ક્રાઇમે વધુ એક મોટી સફળતા મેળવી છે પોલીસે સ્વીગી ગિફ્ટ કાર્ડ મારફતે આ થયેલા સાયબર ફ્રોડના કેસમાં આરોપી નરેન્દ્રસિંહ અને મીત ભંડારીની ધરપકડ કરી છે સાયબર ક્રાઇમના ડીસીપી વિશાખા જૈન જણાવતા કહ્યું કે આરોપીએ એક મહિલા મોબાઈલ હેક કરીને તેના કેનેરા બેંકના ખાતામાંથી ગેરકાયદેસર રોકડ રકમ ઉપાડી લીધી ઉપડાળેલી રકમને સ્વિગીના ગિફ્ટ કાર્ડમાં કન્વર્ટ કરવામાં આવી જેનાથી નાણાંની હેરાફેરી સરળતાથી કરી શકાય પોલીસ તપાસમાં ખુલ્યું કે મીત ભંડારીએ ટેલિગ્રામ પર એક ગ્રુપ બનાવ્યું જેમાં તે ગિફ્ટ કાર્ડ ઓછી કિંમતે વેચતો આ ગિફ્ટ કાર્ડ બાદમાં નરેન્દ્ર સિંહને વેચાણ કરવામાં આવ્યા આ રીતે ગિફ્ટ કાર્ડના માધ્યમથી ફ્રોડની રકમને આગળ ધપાવવામાં આવતી હતી આમાં કુલ બે આરોપીઓએ સાઇબર સે સેલ સુરત શહેર દ્વારા ઝડપી પાડવામાં આવે છે એમનું નામ એક એક જે આરોપી છે નરેન્દ્રનું છે બદલીનો છે અને એમનું નામ નરેન્દ્રસિંહ બિષ્ટ છે અને બીજો આરોપી વલસાડનો રહેવાસી છે એમનું નામ મીત ભંડારી છે અને એમાં ખરેખર એમો એવી રીતનું હતી કે જે ફરિયાદી છે તે ફરિયાદી એક મહિલા બેન છે અને ઘરકામ કરે છે હાઉસવાઇફ તરીકે અને એ પોતાના છોકરા માટે ભણાવવા માટે ટ્યુશનનું ફીસ એકત્રિત કરી પોતાના કેનેરા બેંકમાં મૂકેલી હતી અને એમને જાન્યુઆરીમાં ફીસ ભરવાનું હતું જાન્યુઆરી મહિનામાં અને દસમા મહિનાની 27 તારીખના રોજ એમના ફોન હેક થઈ ગયું અને નેટ બેન્કિંગ મારફતે કેનેરા બેંકના અકાઉન્ટમાંથી કુલ એક લાખ રૂપિયા દસ ટ્રાન્ઝેક્શન્સમાં જતા રહે તો પછી અમે એમને જે ગુનો છે એ અઠવા લાઈન પોલીસ અઠવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી અને તપાસ સાયબર સેલ દ્વારા કરવામાં આવતી હતી અને એમાં સામે આવ્યું કે કુલ જે ચાલીસ હજાર રૂપિયા જે ગયા છે એ સ્વિગીના ગિફ્ટ કાર્ડ ગિફ્ટ કાર્ડ લેવા માટે વપરાવવામાં આવ્યા હતા પછી એના જ્યારે અમે લોકો ટ્રેસ કર્યું તો ખબર પડી કે જે ગિફ્ટ કાર્ડ છે એ ખરેખર રિડીમ થયું છે દિલ્હીથી અને દિલ્હી આપણી ટીમ ગઈ ડી ગામત સાહેબની નેતૃત્વમાં અને ત્યાં ટીમે ખબર પડી કે જે માણસે રિડીમ કર્યું છે ગિફ્ટ કાર્ડ એનું નામ છે નરેન્દ્રસિંહ બિષ્ટ નરેન્દ્રસિંહ બિષ્ટની આપણે જ્યારે પૂછપરછ કરી તપાસમાં તો ખબર પડી કે એમણે જે કૂપન લીધું છે એ વલસાડનો એક રહેવાસી છે મીઠ ભંડારી એમના પાસેથી લીધું છે તો જ્યારે મીઠ ભંડારીને લેવા માટે આપણે તરત જ સાયમલટેનિયસલી એક બીજી ટીમ અહીંયાથી રવાના થઈ અને વલસાડથી એમને લઈને આવી અને ત્યારે ખબર પડી કે એ મીઠ ભંડારી પોતે પબજી રમે છે મોટાભાગે એક એ શું કહેવાય એક અલગ ફોન રાખીને એના ઉપર પબજી રમે છે અને પબજી રમતા રમતા એમની ઓળખાણ આ નરેન્દ્રસિંહ બિષ્ટ સાથે થઈ છે દિલ્હીનો રહેવાસી છે બંને જણા એકબીજાને ચાર વર્ષથી ઓળખતા હતા અને મીત સોરી નરેન્દ્રસિંહ બિષ્ટને આઈપેડ લેવાનું હતું ઓછા ભાવમાં તો એમને જે મીત ભંડારી છે એને એમને કૂપન મોકલ્યું તો જ્યારે અમે લોકો પૂછપરછ કરી તો ખબર પડી કે મીત ભંડારી ભંડારીએ ટેલિગ્રામમાં એક ગ્રુપ છે જેમાં ઓછા ભાવમાં ગિફ્ટ કાર્ડ મળે છે એ લોકો ડિસ્કાઉન્ટ ઉપર ગિફ્ટ કાર્ડનું વેચાણ કરે છે અને ટ્રસ્ટ વોલેટ મારફતે યુએસડીટી પે કરીને પછી આ જે મીત ભંડારી છે એમને ત્યાંથી ટેલિગ્રામથી ગિફ્ટ કાર્ડ લીધું અને પછી આ નરેન્દ્રસિંહ ભીસ્ટ આપ્યું ટોટલ એમને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળતું હતું તો જે આપણે ચાલીસ હજારની ગિફ્ટ કાર્ડની વાત કરી રહ્યા છીએ એમાં આ જે નરેન્દ્રસિંહ બિસ્ટ છે એમને ફક્ત બત્રીસ હજાર રૂપિયામાં મળ્યું તો આ લાલચમાં એ લોકોએ લઈ લીધું પછી એમને ખબર પડી કે મહિલાના જે આપણે ફરિયાદી છે એમના ફોન પૈસા ઉપાડીને આ પૈસાનો ઉપયોગ ગિફ્ટ કાર્ડ લેવા માટે થઈ અને ગિફ્ટ કાર્ડ લઈને પછી એ લોકો એમનો વેચાણ કરતા હતા ટેલિગ્રામ ગ્રુપ ઉપર પછી ટેલિગ્રામ ઉપર બે બીસ ટકા ડિસ્કાઉન્ટમાં વેચાણ કરીને પછી બીજા બધાને આપતા હતા જે લોકો લાલચમાં આવી જાય ઓછા ભાવમાં મળતું હોય અને લઈ લે તો પછી એમાં શું થયું કે ફરિયાદ નોંધાયેલ હતી ત્યાં આઠવામાં અને જ્યાં સુધી ફરિયાદી બેન ત્યાં જઈ ગયો એમને ખબર નથી પડી કે કેવી રીતે મારું ફોન હેક થઈ ગયું એમને પણ ધ્યાનમાં નથી કે મેં શું કર્યું કે મારું ફોન હેક થઈ ગયું પૈસા નેટ બેન્કિંગ થી ગયું છે ખબર છે તો મને એમ લાગે કે કદાચ જે બેન છે એ કઈક એપીકે પર ડાઉનલોડ કરી હશે પણ જ્યાં સુધી અમારે પાસે ફોન આવ્યો ત્યાં સુધી અમે લોકોને કઈક મળ્યું નથી ફોનમાં તો કદાચ અઠવાવાળા ડિલીટ કરી હશે અથવા તો ફરિયાદી બેને પાસે કઈ હશે અને ફોન ફોર્મેટ થઈ ગયું હોય તો ખબર નહીં હા મુખ્ય આરોપ છે હજી કોઈ મુખ્ય આરોપ છે જે મુખ્ય આરોપી મને એમ લાગે છે અત્યારે એ જ વાત કરતા હતા લોકો હવે ક્રિપ્ટો એનાલિસિસ કરીને જે મીતભાઈ છે યુએસડીટી મારફતે ગિફ્ટ કાર્ડ લીધું કાર્ડ એક્ઝેક્ટલી તો એ લોકોને તો ગિફ્ટ કાર્ડ જે આપડા આરોપીઓ છે એમને તો ગિફ્ટ કાર્ડ ટેલિગ્રામ ઉપર મળ્યું હવે આપણે શોધવાનું છે કે ટેલિગ્રામ માં ખરેખર કોણ વેચાણ કરે છે તો આગળ તપાસ મારી સામે આવશે પણ પૈસા જે મહિલાનું છે એમની પણ એ તો હેક કરીને એ લોકો નેટ બેન્કિંગ આઈડી પાસવર્ડ લઈ લીધી મહિલાની અને પછી પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યું અને પોતાના અકાઉન્ટમાં નથી ટ્રાન્સફર કર્યું સોરી હેક કરીને નેટ બેન્કિંગ મારફતે ગિફ્ટ કાર્ડ લઈ લીધું સ્વીગ સ્વિગિંગ અને ગિફ્ટ કાર્ડ થી પછી ટેલિગ્રામ માં એ લોકો પે જતા રહ્યા મેમ બંને આરોપીઓના પ્રોફાઇલ છે તો બંને શું કરે છે કેટલા બધા કે જે નરેન્દ્ર સિંહ બિશ છે એ પણ ગેમ જ રમે છે મોટા ભાગે અને ત્યાં જ્વેલરી ની શોપ માં કઈક નોકરી પણ કરે છે અને જે આપણો ભંડારી છે મિત ભંડારી તો એ વલસાડ નો રહેવાસી છે અગાઉ કઈ નોકરી કરતો હતો પણ હવે છેલ્લા ઘણા લાંબા સમયથી ગેમ જ રમે છે એમને ગેમ રમવામાં રુચિ છે અને પબજી રમીને પણ પૈસા કમાવે છે ગેમિંગ માં પૈસા કમાવે છે બંને જણા પબજી હા બંને જણા પબજી રમે છે યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત